ભગવાન કાક્યા માયક એમના વંશજો છે જે દિવસે અમારા આદિવાસીઓને ને હેરાન કરશો એ દિવસે આ વિસ્તારમાં આર પાર ની લડાઈ અમે કરવા માટે અમે તૈયાર થઈ ગયા છે સરકાર ને નથી આ ભાજપ ની ત્રીસ વર્ષ મને દબાવવા માટે મને તોડવા માટે એક વાર જેલ માં નાખી દીધો બીજી વાર જેલ માં નાખી દીધો ત્રીજી વાર જેલ માં નાખી દીધો અને મને દબાવ્યું ભાજપ માં લઈ જવા માટે તોડવા માટે મને ધરાવવામાં

પંદર તારીખે ગીડિયાપાડા માં નરેન્દ્રભાઈ મોદીજી ને ફરી ચૈત્રભાઈ વસાવાની લડત ને દબાવવા માટે લઈને આવે છે લઈને આવે એનો મને જરાય વાંધો નથી અમે વડાપ્રધાન બધા આવી બધા જોવા આવજો ત્યારે હું એમને કેવા માંગુ છું ચૈતરભાઈ ભાજપ માં જોડાવાના નથી ચૈતરભાઈ ભાજપ ને તોડવાના છે તોડવાના આદિવાસી નો દીકરો જેલ માં નાખી દીધો કોઈ વાત ની કોઈ વિવાદ ની અને મને સેન્ટ્રલ જેલ માં એસી એસી દિવસ રાખવામાં આવ્યો અંધારી કોઠળી માં રાખવામાં આવ્યો ડરાવવામાં આવ્યો ધમકાવવામાં આવ્યો અને કહેવામાં આવ્યો કે તમને તમે બે વર્ષ સુધી રાખીશું ત્રણ વર્ષ સુધી રાખીશું જ્યાં સુધી તમે અમારી સાથે ત્યાં સુધી રાખીશું આ ચૈતરભાઈ તમારો દીકરો નથી ઉપર દયા થી આ ચૈતરભાઈ વસાવા આજે છોટી ને તમારી વચ્ચે આવીને ઉભો છે તમારા બધા હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું

આ તમારા દીકરાને જે હેરાન કર્યો છે એના ગજનો